KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક અવસર કંપનીનું મિત્રો ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે અવસર કંપનીનું ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રણજીતભાઈને વેચવાનું છે. કન્ડિશનની વાત કરું તો માત્ર ખૂબ જ ઓછું ચાલે ચલાવેલું મિત્રો, વાપરેલું આ ટ્રેલર તમને જોવા મળશે. અવસર કંપનીનું ટ્રેલર છે. તળિયું પણ તમે જોઈ શકો છો, સાઈડુ પતરા મિત્રો વિડીયોમાં જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ મિત્રો હેવી બનાવટનું ટ્રેલર છે અને ટાયર પણ તમને ટ્રેલરમાં મિત્રો આખે આખા ટાયર જોવા મળશે. બાકી રણજીતભાઈના નંબર તમે વિડીયોની સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને વીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. કિંમતમાં હજુ પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર મિત્રો તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે મિત્રો અમરેલી, તાલુકો જિલ્લો મિત્રો અમરેલી અને ગામ છે માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રણજીતભાઈ નામ અને નેવું નવ્વાણું છન્નુંવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલર તમે લઈ શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.